જીસીબી જીસીબી લોડર નહીં, જીસીબી જીસીબી. રામ રામ ડાયરાના બધા મિત્રોને જય માતાજી. તો આપણે જોઈ શકો છો અહીંયા બાપુ વરી વાડી આવ્યા છીએ અને આવડી આપણે તમને ખબર તો આગળ આપણે તમને કીધેલું છે કે આવડી આપણે વાડ આપણે હોહરવી કાઢવાની છે. તમને પહેલાં તો આખી આખી વાડ બતાવી દઉં. અને જો લોડર એ આપણે આવી ગયું છે, ઉપલેટાથી આવ્યું છે. અને હમણાં બાપુનો સવારનો ફોન આવ્યો, જો આવડી આ વાડ આખી કાઢવાની છે, જો અહીંયાથી ઉપાડવાની છે. એ સેટ આપણે ઓલી આંબલી દેખાય ને, આંબલી જાવડી આ ત્યાં સુધી છે. અને હજી આપણે ઓલી બાજુ પારો ને એવું ચડાવવાનું છે, હવે એ ચડાવે કે નહીં એની આપણે નથી ખબર. આ વાડ એક કાઢવાની હજી તે આપણને ખબર પડી છે. હવે આખા આખી આવડી આ વાડ નીકળી જાય પછી કંઈક બીજું હજી પ્લાન આગળનો હોય છે. અને જો લોડરવાળા ભાઈ હજી તો ઓઇલ પાણી કરે છે, બધે એના બધા આવતા હોય ત્યાં. અને જો આ બધા ભૈલુભાઈ ને બાપુ ને પપ્પા ને ભાઈ ને બધા અહીંયા હજી ઊભા છે. અને રવિ બાપુ જો ફોનમાં વાતું કરે, આવશે ના આવે ને આવી ગયું હવે શું છે કા. મિત્રો તમે જોઈ શકો છો આપણે જો અહીં વાડી એટલી થઈ ગઈ છે, હજી થોડુંક એવું રહ્યું છે ને જ્યાં પપ્પાજી ઠૂઠા વહીતા હોય એ બધા આ બાજુ નાખે છે. અને જો લોડર આપણે અહીંયા પૂગી ગયું છે, જો ગીત વાગે સ્ટ્રાઇક ના આવે તો વધારે સારું. અને ભાઈ જો માં ઊભો એટલે આપણે ફટાફટ વિડીયો બંધ કરી દઈ. મિત્રો જોઈએ આપણે ઓલું જે જરીક એવું કટકું હતું એ બધું નીકળી ગયું. અને જે આપણે ઢગલા હતા બધું જાય મોટો એવો ઢગલો કરી દીધો એક બધી બાજુથી લઈને. એ આપણે મારા શેર પાસે થોડુંક કામકાજ કરવાનું છે. અને આ જે માર્ગ છે એ થોડોક પહોળો અને ઊંચો કરવાનો, એટલે કે બસટ ને એવું નાખશે હજી. અને ઓલી બાજુની સાઈડ આપણે પાછળ પારો કરવાનો છે. તો મિત્રો જોઈ લો અહીંયા આવડા પડાની અંદર આપણે આવડા 5 વીઘાવાળું કટકું છે ઉપર, એમાં આપણે પારો બનાવવાનો છે. તો અહીં આપણે બીજો પારો છે ને પાસે એવડો એ ખોદી ખોદીને આપણે અહીંયા સેટ વાં સુધી ચડાવવાનો છે પારો, ઓલા ખૂણા સુધી. એટલે આપણે લોડર આવ્યું હતું તો ઓલી વાડ આપણે કાઢી ભેગે ભેગો પારો નીચે ચડાવવાનું છે. ના હોય તો મિત્રો આખું લોડર ત્રાહું થઈ ગયું હવે, આને કાંઈ નડે. હા ત્રાહું ઠૂઠું ગયું હો, આ બાજુ આવે નહીં ક્યાંક ઠૂઠું. હા તારે. હાલો મિત્રો આપણે ઉપડી જઈએ હેઠા, નકર છે લહરીને અહીંયા તો આપણી દશા વગાડી નાખશે.
હેલો ગયું, ઓ ગયું ગયું ગયું, પણ લોડર હાલી જાય છે. હાલો ગયું રે, આવડે તડાડા તડાડા થઈ ગયું. હવે સડી જાય પાછા પારા ઉપર. મિત્રો, આજે 5 તારીખ છે અને આજે તો સવારમાં લોડર આવી જાય. હાલે કાલે આપણે પીપર સુધી પૂકી ગયા હતા ને હજી લોડર બહાર આવ્યા જ છે. હજી જો પારો કરવાનું ચાલુ છે. આજે લગભગ બપોર થાય ને તો આ વાડીએ કામ પૂરું થઈ જાય. હજી 8, 8:30 જેવું વહી ગઈ છે. બકેટના બકેટ ઓલી બાજુ ઉલરે. આજે એટલો પારો હજી લેવાનો હે આવડો, અને ઓલો હજી એટલો થયો હે. ભાઈના પપ્પા એમાં બેઠા હે. જીસીબી, જીસીબી, લોડર નહીં, જીસીબી, જીસીબી.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।